મુખી બાપા, હવે માંડીને વાત કરો.
વાત જાણે એમ છે ને કે મારો દીકરો લાખો હમણાં તો બેઠો.
હા, પણ હમણાં ઉઠીને જાજરૂ ગયો. રાકાની જેમ ખીર ખાધી ને. પેલા આય બેઠો હતો, હવે જાજરૂમાં બેઠો છે. ખાવ, ખીર ખાવ તમ તમારે.
ખાવ ખાવ ખાવ. વાહ ખીર વાહ.
વાહ ખીર વાહ, દુકાળિયા રાકાની જેમ ખાવ.
કાંઈ વાંધો નહીં, એ પણ તમે શું કહેવા માંગતા હતા એ કહી દો ને.
વાત જાણે એમ છે ને કે મારો દીકરો લાખો છે ને,
હમ હા હા, પણ હવે એનું શું થયું?
એ બધું કઈ નહીં, પછી બધું નિરાતે, હમણાં જવા દો.
અરે પણ મુખી, ક્યાં ચાલ્યા તમે?
એ બધું પછી નિરાતે, હમણાં જવા દો, જવા દો.
એ ક્યાં ગયા?
એ જાજરૂ ગયા.
હમ.
અમારા કુટુંબમાં રિવાજ છે, ખાતા જાય અને જાતા જાય, ખાતા જાય અને જાતા જાય. જોજો ને, થોડીક વાર પછી હું એ જાય. બાકી ખીર એટલે ખીર હો.